નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ કાંઠા વિભાગ પિયત સહકારી મંડળી ભાઠા તેમજ આજુબાજુના જે ગામો છે એના સરપંચો અને પ્રમુખ કાંઠા વિભાગ પિયત સહકારી મંડળી ભાઠા દ્વારા કે જે રમણભાઈ સિંહ પટેલ છે એમના દ્વારા આજરોજ કલેક્ટરને બીજું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પહેલીવાર એમણે આવેદનપત્ર આપ્યું હતું, પણ એની અંદર સંતોષકારક જવાબ ન મળતા આજે બીજી વખત આવેદનપત્ર આપવાનો એમને વારો આવ્યો હતો. એમનો મુખ્ય વિષય એ છે કે ગણદેવી તાલુકાના પૂરગ્રસ્ત કાંઠા વિસ્તારના ગામોમાંથી ચોમાસાના પાણીનો નિકાલ કાયમી ઉકેલ લાવવા બાબતે તેમજ કાંઠા વિભાગ પિયત સહકારી મંડળી ભાઠા તથા કાંઠા વિભાગના સરપંચો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલ, જે 22/8/2024ના દિવસે પહેલું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના સંદર્ભની અંદર કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી તરફથી મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રીને મોકલાવવામાં આવેલ ડીબીસી MG 2 MG આવેદનપત્ર સંદર્ભે 10/9/2024 અને કેન્દ્ર સરકારના માહિતી અધિકાર અધિનિયમ 2005 અનુસાર મત્સ્ય ઉદ્યોગ નિયામક જિલ્લા નવસારીને આપેલ અરજીપત્રક 31/1/2024ના સંદર્ભની અંદર આજે પાછી માંગણી કરવામાં આવી હતી. અને શું માંગણી કરી રહ્યા છે રમણભાઈ, ચાલો આપણે સાંભળીએ.
રમણભાઈ સી પટેલ, પેટ સહકારી મંડળી ભાઠાનો પ્રમુખ છું.
આજે શા માટે આવેદનપત્ર આપવામાં આવે છે?
આજે સેકન્ડ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. પહેલું આવેદનપત્ર આપેલું, પણ એનો જે અમને જવાબ આપેલો તે પ્રમાણે કોઈ કાર્યવાહી થઈ નથી ઠોસ.
શેની લડત ચાલી રહી છે અને શા માટે આવેદનપત્ર આપી રહ્યા છે?
આ અમારો કાંઠા વિસ્તાર ગણદેવી તાલુકાના છાપરભાઠા, કલમથા 5 પંચાયત અને બીજી બી પંચાયતો લાગે છે, પણ એ ખાસ સક્રિય છે અને એ પાણીના નિકાલ માટે ની લડત અમારી વર્ષોથી ચાલુ છે, પણ સીધો કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. અને વરસાદના પાણી અને રેલના પાણી ભરાઈ જાય એટલે પાકને નુકસાન, ઢોરને નુકસાન, માણસોની ઘરવખરીને નુકસાન અને બધા જ પ્રકારનું નુકસાન થાય. એમાં સરકાર પછી તપાસ કરવા આવે તો અલ્પજીવી જરા તારા ચાપુ ચપટી આપી જાય, થોડું ઘણી રાહત આપે, એનાથી કંઈ આજ સુધી અમારો ઉદ્ધાર થયો નથી.
જો આ વખતે બી આવેદનપત્ર આપવામાં આવ્યું અને કોઈ નક્કર પગલાં ન લેવામાં આવે તો આગળ શું કરશો?
અમે એના માટે કલેક્ટર શ્રીએ મત્સ્ય ઉદ્યોગ ના નિયામક શ્રીને આટલી આટલી કાર્યવાહી કરવા માટે એમને સૂચન આપેલું, તેમ છતાં અમે માગણી કરી જવાબ કે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ આપ્યા નહીં, અને એટલા માટે અમારે સરકારશ્રીના અધિકાર નિયમ શ્રી 2005 મુજબ હા, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હેઠળ ફરીથી અરજી આપવામાં આવી અને પછી અમે એક મિટિંગ કરી અને તે મીડિયા થ્રુ એ લોકો પર દબાણ આવ્યું હશે કે કેમ એ તો ભગવાન જાણે, પણ પછી મારા પર ફોન આવ્યો કે તમારું આ ડોક્યુમેન્ટ્સ તૈયાર છે અને લઈ જાઓ. એ
ડોક્યુમેન્ટ્સની અંદર શું જવાબ આપવામાં આવ્યો?
ડોક્યુમેન્ટ્સમાં જે જવાબ છે કે અમારે નકશા ઝીંગા તળાવના કેટલા જે નકશા જોઈએ છે એમાં કેટલા અધિકૃત અને બિન અધિકૃત તળાવો છે અને જે સરકારી નિયમ મુજબ જે બે તળાવ વચ્ચે જે ગેપ હોવી જોઈએ ને પાણી નિકાલનો દરિયા સુધીનો ખુલ્લો માર્ગ જોઈએ એ નથી, એની માહિતી આપો. એ જરૂરી હજુ પૂરતી માહિતી આપી નથી, હમણાં જ આપી છે, કારણ કે એનો અભ્યાસ બરાબર કરવો પડે અને એ નક્કર કાર્યવાહી જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી અમારી લડત આગળ ચાલુ જ રહેશે અને ન કરી આપે તો અમે આંદોલનના ગાંધી ચિંધ્યા માર્ગ કે સરદાર પટેલના માર્ગ હેઠળ આગળ જઈશું.
તો સાથે જ બીજા કોળી આગેવાન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જી.
મારું નામ શૈલેષ પટેલ છે. હું કાંઠા વિભાગનો કોળી સમાજનો આગેવાન છું. વર્ષોથી અમારી માંગ છે કે આ અનલીગલી તળાવ, જેવું ખાસ કરીને ઝીંગા તળાવો, તેને દૂર કરી આપવું. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સરકારને કંઈ સમજાતું નથી ને આ પાણી એટલું નુકસાન કરે, ખેતી પાકને નુકસાન કરે, અમારા પશુપાલન 4-5 દિવસ અમારા ઘરની અંદર પાણી રહી એટલે ચોમાસામાં ભારે નુકસાન અમારા કાંઠા વિસ્તારને. એટલે આગળ પણ અમે રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને, આવેદનપત્ર આપવામાં આવ્યું, પણ એની કોઈ પણ કાર્યવાહી થઈ નથી. આજે અમે ફરી કલેક્ટરને આવેદનપત્ર માટે આવ્યા છે. કાંઠા વિસ્તારના તમામ સરપંચ આજે અહીંયા હાજર છે. એટલા માટે અમારા સરકારશ્રીને તમારા માધ્યમથી મેં જણાવવા માંગુ છું કે આનો તાત્કાલિક નિરાકરણ કરે, નહીં તો અમે ભવિષ્યમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું ને એના પ્રત્યાઘાત ગાંધીનગર અમારે જવું પડે તો ગાંધીનગરે જઈશું, દિલ્હી સુધી પણ અમારી લડાઈની તૈયારી છે.
તો આ પ્રમાણે આજરોજ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને સાથે જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, ચોમાસા દરમિયાન એમને જે તકલીફો પડે છે, ખાસ કરીને ત્યાં ઝીંગાના તળાવો છે. ઝીંગાના તળાવોના કારણે પહેલાં પાણી સીધું નિકાલ થતું હતું, હવે 4-5 દિવસ સુધી ગામની અંદર ભર્યું રહે છે, જેના કારણે ઢોર ઢાખર, ખેતી અને જનજીવનને સીધી અસર થાય છે. અને આમાંથી ઘણા તો ઝીંગાના તળાવો એવા છે કે જે ગેરકાયદેસર છે કે કાયદેસર છે એ તો સરકાર તપાસ કરશે ત્યારબાદ જ માલુમ પડશે. જો કાયદેસર હોય તો વ્યવસ્થિત રીતે યોગ્ય પાણી જવાનો રસ્તો બનાવી આપવામાં આવે અને ગેરકાયદેસર હોય તો એમને દૂર કરવામાં આવે. એ સંદર્ભે આજે તમામ ગામોના સરપંચ જે ખરા ઉપસ્થિત રહ્યા હતા, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને પોતાની માંગણી રજૂ કરી હતી. સાથે જ જણાવવામાં આવ્યું હતું કે જો આગામી દિવસોની અંદર સંતોષકારક જવાબ ન આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આ આંદોલન પણ કરીશું, ગાંધીનગર પણ જઈશું અને દિલ્હી પણ જઈશું, પણ પોતાનો હક મેળવીને રહીશું. કારણ કે ચોમાસા દરમિયાન જે રેલના પાણી ભરાય છે એના કારણે જે તકલીફો થાય છે એનો સામનો એમણે જ કરવો પડે છે, એમના પરિવારજનોએ કરવો પડે છે અને માટે કરી એમના દ્વારા આજે બીજું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।